બોલ શ્રી ભોળાનાથની જય. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે શિવના દર્શન કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે શિવના દર્શન કરવા છે. ગંગા જળ તે લઈને હું તો આવીશ, શિવજીને ગંગા જળ ચડાવવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે શિવના દર્શન કરવા છે. ગૌલી તે ગાયના દૂધ લઈ હું આવીશ, શિવજીને અભિષેક મારે કરવા છે. ગૌલી તે ગાયના દૂધ લઈ હું આવીશ, શિવજીને અભિષેક મારે કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. શિવજીના તો દર્શન મારે કરવા છે. બીલીના સંદન સુખડ તો લઈને હું તો આવીશ, શિવજીને તો લેપ લગાડવા છે. સુખડનું સંદન લઈને હું તો આવીશ, શિવજીને તિલક મારે કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. શિવજીના દર્શન મારે કરવા છે. બીલીના પાંદ લઈને હું તો આવીશ, બીલી તે ભોળાનાથને ચડાવવી છે. બીલીના પાંદ લઈને હું તો આવીશ, બીલી તે શિવજીને તો બહુ વાલી છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. શિવજીના તો દર્શન મારે કરવા છે. કરેણના ફૂલ લઈને હું તો આવીશ, કરેણના ફૂલ મારે શિવજીને ચડાવવા છે. કરેણના ફૂલ લઈને હું તો આવીશ, કરેણના ફૂલ મારે શિવજીને ચડાવવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. શિવજીના તો દર્શન મારે કરવા છે. ધતુરાની ભાંગ લઈને આવીશ, ધતુરાની ભાંગ લઈને આવીશ, ભાંગ મારે શિવજીને ધરાવવી છે. ભોળા તો ભાંગના બહુ જ ભોગી છે.
શિવજીના તો દર્શન મારે કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જવું છે. શિવજીના દર્શન મારે કરવા છે. જૂનાગઢમાં મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ દામોદર નાવું છે. દામોદર નાવું, મેળે જાવું છે. બાવલિયાના દર્શન મારે કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે શિવના દર્શન કરવા છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે શિવના દર્શન કરવા છે. ભક્તોના ટોળા દર્શન કરવા આવે છે. શિવજીના શરણોમાં શીશ નમાવે છે. ભક્તોના ટોળા દર્શન કરવા આવે છે. શિવજીના શરણોમાં તો શીશ નમાવે છે. આવ્યો શિવરાતનો મેળો, મેળે જાવું છે. શિવજીના તો દર્શન મારે કરવા છે. બોલ શ્રી ભોળાનાથની જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.